Audio Jungle.
ભારતની સૌથી વિશાળ કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ બ્રાન્ડ સેમસંગ દ્વારા અદ્ભુત નવીનતા સાથે ગેલેક્સી A55 5G અને ગેલેક્સી A35 5G launch કર્યાની ગઈકાલે ઘોષણા કરી હતી. ગેલેક્સી એ સિરીઝ છેલ્લા 2 વર્ષથી ભારતમાં સૌથી વધુ વેચાતી સ્માર્ટફોન સિરીઝ રહી છે, જે ભારતના એમઝેડ ગ્રાહકોમાં તેની ભરપૂર લોકપ્રિયતા દર્શાવે છે. ગેલેક્સી A55 5G અને A35 5Gનું લોન્ચ બધા જ માટે પહોંચક્ષમ ફ્લેગશિપ જેવા ઇનોવેશન્સ બનાવવા અમારી કટિબદ્ધતા ઉપર ભાર આપે છે. ગેલેક્સી A55 5G અને A35 5G દેશમાં 5G સેગમેન્ટમાં અને ઝડપથી વૃદ્ધિ પામતા મિડ પ્રીમિયમમાં અમારી આગેવાની વધુ મજબૂત બનાવવામાં અમને મદદરૂપ થશે. નવા એ series devices Gorilla Glass Victus Plus protection, AI દ્વારા બહેતર બનાવવામાં આવેલા કેમેરા ફીચર્સ અને ચેડાં રહિત સલામતી સમાધાન, સેમસંગ નોક્સ વોલ્ટ સહિત ઘણા બધા ફ્લેગશિપ જેવા ફીચર્સ વગેરે સહિત ઘણા બધા અન્ય નવા ફીચર્સ ધરાવે છે. ડિઝાઇન અને ડ્યુરેબિલિટી જેવી ફ્લેગશિપ, પહેલીવાર ગેલેક્સી A55 5Gમાં મેટલ ફ્રેમ મળશે અને ગેલેક્સી A35 5Gમાં પ્રીમિયમ ગ્લાસ બેક મળશે. આ ફોન ત્રણ ટ્રેન્ડી રંગો ઓસમ લિલેક, ઓસમ આઇસ બ્લુ અને ઓસમ નેવીમાં મળશે અને IP67 rated છે, જેનો અર્થ તાજા પાણીના 1 મીટરમાં 30 મિનિટ સુધી રહી શકે છે. તે ધૂળ અને માટીથી રહિત નિર્માણ કરાયા છે. 6.6 inch FHD+ Super AMOLED display અને મિનિમાઇઝ્ડ બેઝલ્સ સાથે 120 Hz refresh rate અત્યંત સહજ કામગીરી પૂરી પાડે છે. આ સ્માર્ટફોન્સ ફ્રન્ટ અને બેક ઉપર Corning Gorilla Glass Victus Plus protection સાથે ડ્યુરેબિલિટી જેવી ફ્લેગશિપ સાથે આવે છે.
નમસ્તે, મારું નામ છે હિરેન્દ્ર કુમાર રાઠોડ. હું સેમસંગમાં સિનિયર ડિરેક્ટર કરીને કામ કરું છું. આજે અમે અમદાવાદમાં અમારા એ સિરીઝના બે નવા ફોન્સ લોન્ચ કરવા માટે આવ્યા છે, ગેલેક્સી A55 5G અને A35 5G. આ સિરીઝ અમારા માટે બહુ લોકપ્રિય સિરીઝ છે. અમારી ઇન્ડિયામાં છેલ્લા 2 વર્ષથી સૌથી લાર્જેસ્ટ સેલિંગ સિરીઝ છે આ અને A35 5G અને A55 5G આ સિરીઝમાં અમને આગળ લઈ જશે. 30 ટુ 50Kમાં આ જે લોન્ચીસ છે આ વર્ષના, એમાં અમે ઓલરેડી માર્કેટ લીડર છે ઘણા બહુ મોટા માર્જિનથી. અમે કોશિશ કરી છે, અમે એક પ્રયત્ન કર્યો છે આ વખતે કે એ સિરીઝમાં અમે ફ્લેગશિપના જે અમારા ફીચર્સ છે, ઘણા બધા હાર્ડવેર ફીચર્સ અને ઘણા બધા સોફ્ટવેર ફીચર્સના ઇનોવેશન્સ અમે અમારા એ સિરીઝના કસ્ટમર્સ માટે પહેલીવાર લઈને આવ્યા છે. એટલે અમારો પ્રયત્ન છે કે અફોર્ડેબલ તરીકેથી આ બધા ફીચર્સ મળે અને અમે કોન્ફિડન્ટ છે કે જે રીતના અમારા કન્ઝ્યુમર્સ અમને અત્યાર સુધી પ્રેમ આપ્યો છે અને અમે આ સિરીઝમાં સારું કામ કરીએ છીએ, આવતા વર્ષે બી એવું જ થશે. એક બે ફીચર્સની અગર આપણે વાત કરીએ તો સેમસંગ ગેલેક્સી એસ સિરીઝમાં, એટલે જે ફ્લેગશિપ સિરીઝ હોય, એમાં જે અમને સિક્યોરિટી માટે જે સેમસંગ નોક્સ વોલ્ટ કરીને ફીચર છે, એ સૌથી પ્રથમવાર, પહેલીવાર અમે એ સિરીઝમાં લઈ આવ્યા છે. આનાથી એક કન્ઝ્યુમરને જે પર્સનલ ડેટા છે, ફાઇનાન્શિયલ ડેટા છે, એ સેફલી અને સિક્યોરલી એક ઇન્ક્રિપ્ટેડ વેમાં તમે તમારા ડિવાઇસમાં સ્ટોર કરી શકો. અને ફક્ત સ્ટોર જ ના કરી શકો, તમે એ બી કંટ્રોલ કરી શકો કે કોને કેવી રીતના તમે શેર કરવાનું છે, કોણ માણસ કેવી રીતના એને એક્સેસ કરશે, કેટલી વાર એક્સેસ કરશે, સ્ક્રીનશોટ લેવાય, ના લેવાય, ડાઉનલોડ થાય, ના થાય, એવા બધા ફીચર્સ છે.
તો કેમેરા ઇનોવેશન્સ જેવી ફ્લેગશિપ આ નવી એ સિરીઝના સ્માર્ટફોન્સ યુઝર્સની કનેક્ટ ગેમને નવી ઊંચાઈ લઈ જવા માટે ઘણા બધા ઇનોવેટિવ એઆઈ બહેતર કેમેરા ફીચર્સ સાથે આવે છે. આ ફીચર્સમાં ફોટો રિમાસ્ટર, ઇમેજ ક્લિપર અને ઓબ્જેક્ટ ઇરેઝર વગેરેનો સમાવેશ થાય છે. ગેલેક્સી A55 5G અને A35 5G AI image signal processing દ્વારા બહેતર નાઇટોગ્રાફી સાથે 50 MP triple camera સાથે આવે છે, જે એ સિરીઝ પર અગાઉ ક્યારેય નહીં જોઈ શકાય હોય તેવી અદ્ભુત ઓછા પ્રકાશની છબી નિર્માણ કરે છે.
અને તમારો ફોન ખોવાઈ બી જાય તો બી એ તમારા ફિંગરપ્રિન્ટ અથવા પાસવર્ડ સિવાય આ ઇન્ક્રિપ્ટેડ વર્ઝન ખુલતું નથી, એટલે બહુ સિક્યોર છે. અને આનાથી એવું થાય છે કે જે તમારો સેમસંગ ક્લાઉડ પર બી ડેટા હોય એ બી સેફ રહે, એ બી એન્ક્રિપ્ટેડ છે. એટલે સેફટી અને પ્રાઇવસીની સૌથી વધારે અમે ધ્યાન આપ્યું છે. બીજી વાત તમે કરો તો ફ્લેગશિપમાં જે અમારા કેમેરામાં ઘણા બધા ઇનોવેશન્સ છે અને એ બધા ફીચર્સ, નાઇટોગ્રાફી તમે લઈ લો, તમારે પોર્ટ્રેટ લેવું હોય રાતના, કે તમારે ઇમેજ રીમાસ્ટર કરવું હોય, કે તમારે અનવોન્ટેડ માણસો, લોકોને ફોટોમાંથી ક્રોપ કરીને તમારો જ ફોટો રાખવો હોય, ઇમેજ ક્રોપર, એવા બધા ઘણા બધા ફોટોસ છે. વિડીયોઝ માટે ઘણા બધા ફોટોસ છે, જે તમે એનહાન્સ એક્સ જે છે અમારું ગેલેક્સી સ્ટોર પર, એના પ્રયત્નથી એ યુઝ કરીને તમે એક પ્રોફેશનલ જેમ ફોટો ખેંચે એ રીતના તમે આઉટપુટ તમે વિડીયોઝનું બી લઈ શકો છો. તો અમારા હિસાબે જે અમારા યુથ કન્ઝ્યુમર્સ છે એને ઘણો બધો ફાયદો થશે. જે ફ્લેગશિપમાં જે ફીચર્સ મળતા હતા એવા બધા કેમેરાના ફીચર્સ બી, સિક્યોરિટી સાથે કેમેરાના ફીચર્સ બી મળશે. પ્લસ સૌથી ઇમ્પોર્ટન્ટ વાત, ફોન દેખાય કેવો છે, ફોન સ્ટર્ડી કેટલો છે. મેટલ ફ્રેમ છે આમાં, for the first time brush metal finish છે અને એની સાથે આગળ અને પાછળ બંનેમાં કોર્નિંગ ગોરિલા ગ્લાસ વિક્ટસ પ્લસ છે. એટલે તમારો ફોન પડીએ જાય 1 મીટરની હાઇટથી, તમારે ચિંતા કરવાની જરૂર નથી. એક્સિડન્ટલી પાણીમાં જતો રહે તો કોઈ વાંધો નથી. 30 મિનિટ સુધી 1 મીટર ઊંડા પાણીમાં બી રહે તો બી આ ફોનને કંઈ થતું નથી. એટલે અમારા હિસાબે camera features, security features, design, durability, આ બધા જ જે ફ્લેગશિપ લેવલના ફીચર્સ છે અમે એ સિરીઝમાં લઈ આવ્યા છે આમાં.
તો ઓસમ એક્સપિરિયન્સીસ ગેલેક્સી A35 5Gના ખરીદદારોને સેમસંગ વોલેટને પહોંચ મળશે, જે મોબાઈલ વોલેટ સોલ્યુશન છે, જે તમને તમારા એસેન્શિયલ્સ તમારા ગેલેક્સી ડિવાઇસમાં સુવિધાજનક અને સંરક્ષિત રીતે વહન કરવામાં મદદ કરે છે. તમારા payments cards, digital ID, travel tickets અને ઘણું બધું એડ કરી શકો. આ ડિવાઇસ અત્યંત લોકપ્રિય વોઇસ ફોકસ ફીચર પણ ધરાવે છે, જે ઉપભોક્તાઓને એમ્બિયન્ટ અવાજની ચિંતા વિના કોલ્સ કરવા અને પ્રાપ્ત કરવાની અનુકૂળતા આપે છે. ગેલેક્સી A55 5G અને ગેલેક્સી A35 5G સાથે સેમસંગ એન્ડ્રોઇડ ઓએસ અપગ્રેડ્સની ચાર પેઢી સુધી પૂરી પાડે છે અને 5 વર્ષની સિક્યુરિટી અપડેટ્સ પૂરી પાડે છે, જેથી સર્વ નવા ગેલેક્સી અને એન્ડ્રોઇડ ફીચર્સથી તેને સુસજ્જ રહીને ડિવાઇસીસનું જીવનચક્ર મહત્તમ બનાવે છે.